નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભૂતળી ઝાપાથી ફતેપુરા તરફ જવાનો બનાવેલ રસ્તો પાલિકાએ ખોદી નાખ્યો છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાના અનઘડ વહીવટનો ઉત્તમ નમૂનો સામે આવ્યો છે. વડોદરા શહેરમાં રોડ પર રોડ બનાવવા અને બની ગયેલા રોડને ખોદી નાખવા માટે પાલિકા બદનામ છે, ત્યારે શહેરના કારેલીબાગ વિસ્તારમાં ભૂતળી ઝાપાથી આર્યકન્યા સ્કૂલ તરફ દસ દિવસ પહેલા રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બનેલો રોડ પાણી પુરવઠા વિભાગે ખોદી નાખતા વિવાદ સર્જાયો હતો. પાણી પુરવઠા અને રોડ પ્રોજેક્ટ વિભાગના સંકલનના અભાવે કરોડોના ખર્ચે બનેલા રોડને નુકસાન પહોંચ્યું છે. પાલિકાની રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા કારેલીબાગ વિસ્તારમાં ભૂતળી ઝાપાથી આર્યકન્યા સ્કૂલ તરફ રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે રોડ પ્રોજેક્ટ દ્વારા રોડ બનાવવામાં આવ્યો છે. દસ દિવસ પહેલા જ આ રોડ પર લિક્વિડ સિલકોટ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે બુધવારે બપોરે એકાએક રોડ ખોદી નાખવામાં આવતા આસપાસના સ્થાનિક લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. પાણી પુરવઠા વિભાગની ટીમે પાણીની લાઇન શોધવા માટે કાંસ પરથી જતા બ્રિજની બાજુમાં ખાડો ખોદ્યો હતો અને લાઇન તપાસી હતી. ત્યારબાદ તેઓએ ખાડો પૂર્યો હતો. જો કે પાણી પુરવઠા વિભાગે આ અંગે રોડ પ્રોજેક્ટ શાખાને જાણ નહીં કરી હોવાનું સપાટી પર આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ પણ આ બાબતે અજાણ હતા. રોડ તોડાયાની જાણ થતાં જ તેઓએ પાણી પુરવઠા વિભાગને પત્ર લખ્યું, રિસ્ટોરેશન કરી આપવા કહ્યું છે. આમ પાલિકાના જ બે અધિકારીઓ વચ્ચે સંકલનના અભાવે રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે બનેલો નવો રોડ તોડી નાખતા આસપાસની સોસાયટીના લોકોમાં નારાજગી પ્રવર્તી હતી. તો કાર્યપાલક ઇજનેર રોડ પ્રોજેક્ટના ભાર્ગવ પંડિતે જણાવ્યું હતું કે જ્યારે અમે રોડ બનાવવાના હતા તે પૂર્વે તમામ વિભાગો સાથે સંકલન કરી કામગીરી કરવાની હોય તો તે પૂર્ણ કરવા કહ્યું હતું. રોડ બની ગયા બાદ પાણી પુરવઠા વિભાગે કામગીરી કરવા માટે કોઈ જાણ કરી નથી, જેથી અમે પાણી પુરવઠા વિભાગને પત્ર લખી કહ્યું છે કે આ રીતે પૂર્વ મંજૂરી વિના કરેલી કામગીરી યોગ્ય નથી. આ રોડનું રિસ્ટોરેશન તમારે કરવાનું રહેશે.
વડોદરામાં રોડ રસ્તા બને છે કરોડો રૂપિયાના, લગભગ બસો કરોડના કામ ચાલે છે ને આ રોડ રસ્તા બને તો કોઈ સંકલનનો અભા- અ, કામગીરી થતી નથી, બિલકુલ અભાવ છે. રોડ પ્રોજેક્ટ રસ્તો બનાવવાનું ચાલુ કરે, છ મહિનાથી એની પર કામ ચાલી રહ્યું હોય ત્યારે સંકલનના ભાગરૂપે પાણી પુરવઠા ખાતાને, ગટર ખાતાને, ગેસ ખાતાને એ લોકો ઇન્ટિમેટ કરતા હોય છે કે તમારે જે ખોદવાનું હોય એ ખોદી નાખો, તો આ ખોદતા નથી. અને જેવો રોડ બની ગયો, જેવું એની પર કાર્પેટ થઈ ગયું, જેવું એની પર એસી થઈ ગયું, અસ્ફાલ્ટ કોન્ક્રીટ થઈ ગયું, ઇવન કોર ટેસ્ટ કરી ગયા રોડની સ્ટ્રેન્થનો, હજી ખાલી ચેમ્બરો જ ઊંચી કરવાની બાકી છે અને પાણી પુરવઠા ખાતા આવ્યું અને આ રોડની વચ્ચોવચ્ચ ખૂબ મોટું ખોદી નાખ્યું. કયા કારણસર ખોદ્યું ને કયા કારણસર પૂરી દીધું? પાંચ મિનિટ ખુલ્લું રહેવા દીધું ને દસ પાંચમી મિનિટે પૂરી દીધું. તો આ કોઈ કારણ વગરનું છે. આના માટે જવાબદાર કોણ? આ નવો નક્કો રોડને તોડી નાખ્યો, હવે નવા જેવો તો બનવાનો નથી. આ તો જાણે નવું ખમીસ ખરીદ્યું અને બીજે દાડથી થીગડાવાળું પહેરવાનું, એવી હાલત આ રોડની કરી નાખી. તો આને માટે જવાબદાર કોણ ને જવાબદારો ઉપર શિક્ષાત્મક કાર્યવાહી શું, એ પણ એક સવાલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.